બ્રિટનના લિવરપુલ શહેર શહેરમાં સોમવારે એક શખ્સે પોતાની કાર જશ્ન મનાવી રહેલા ફૂટબોલ ફેન્સ પર ચડાવી દીધી હતી. પ્રીમિયર લીગમાં લિવરપુલ ફૂટબોલ ક્લબની જીત બાદ વિક્ટરી પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં હજારોની સંખ્યામાં લોકો સામેલ થયા હતા. ભીડની અંદર કાર ઘૂસી આવતા અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે. પોલીસના જણાવ્યા અનુસાર કે ડ્રાઈવરની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ મામલે બ્રિટનના વડાપ્રધાન કીર સ્ટાર્મરે દુઃખ વ્યક્ત કરતા ઘટનાથી પ્રભાવિત થતા ઈજાગ્રસ્તો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે, તેમજ ત્વરિત પ્રતિક્રિયા માટે પોલીસનો આભાર પણ માન્યો છે. નોંધનીય છે કે છેલ્લા વર્ષે એટલે કે બે હજાર વીસમાં લિવરપુલની ટીમે ટ્રોફી જીતી હતી. જો કે તે સમયે કોરોના મહામારી ફેલાઈ હોવાથી લોકો જશ્નમાં સામેલ થઈ શક્યા નતા. એવામાં આ વર્ષે ફરી જીત મળ્યા બાદ ચાહકોનો જુસ્સો સાતમા આસમાને પહોંચ્યો હતો. લિવરપુલના ખેલાડીઓ ટ્રોફીની સાથે બસની ઉપર હતા અને રસ્તા પર હજારોની સંખ્યામાં લોકો ઉજવણી કરી રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.